ત્રેવીસ જુલાઈથી બદલશે આ જાતકોનું ભાગ્ય, આવશે એવા પરિવર્તન કે વિચાર્યા ન હોય. વૈદિક જ્યોતિષમાં મંગળને ઉર્જા, પરાક્રમ અને નેતૃત્વનો પ્રતીક માનવામાં આવે છે. હાલમાં મંગળ સિંહ રાશિમાં છે, જ્યાં તેઓ સાત જૂનથી અઠ્ઠાવીસ જુલાઈ સુધી રહેશે. ત્રેવીસ જુલાઈના રોજ સવારે આઠ વાગ્યાને પચાસ મિનિટે મંગળ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. સૂર્ય અને મંગળની મિત્રતાથી આ ગોચર વધુ પ્રભાવશાળી બને છે. આ સમય નેતૃત્વ, રચનાત્મકતા અને સામાજિક કાર્યો માટે અનુકૂળ હોય છે. સિંહ રાશિમાં પહેલાથી કેતુ હોવાને કારણે કેટલીક રાશિને મિશ્રિત પ્રભાવો જોવા મળી શકે છે. ચાલો જાણીએ તે રાશિઓ વિશે. મિથુન રાશિ. મંગળનો આ ગોચર મિથુન રાશિના ત્રીજા ભાવને પ્રભાવિત કરશે. મિથુન રાશિના જાતકોને કાર્યક્ષેત્રમાં ઉન્નતિના ઘણા અવસર પ્રાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન મંગળવારે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ અને ચણાની દાળનું દાન કરવું લાભદાયી રહેશે. સિંહ રાશિ. મંગળનું ગોચર પ્રથમ ભાવમાં રહેશે, જેનાથી નેતૃત્વની ભૂમિકામાં સફળતા મળશે. નવા સોદા, પ્રોજેક્ટ્સ અને મિલકત રોકાણની શક્યતાઓ રહેશે. લાભ વધારવા માટે મંગળવારે સૂર્યને જળ અર્પણ કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. કન્યા રાશિ. મિથુનનું ગોચર બારમા ભાવમાં ખર્ચાઓમાં વધારો કરી શકે છે, પરંતુ વિદેશી આવક, સંશોધન અને સર્જનાત્મક ક્ષેત્રમાં સફળતાના યોગ છે. ખર્ચ પર નિયંત્રણ જરૂરી રહેશે. મંગળવારે લાલ કપડામાં મસૂર દાળનું દાન કરો. તુલા રાશિ. મંગળનું ગોચર અગિયારમા ભાવમાં ધન, આવક અને નેટવર્કમાં વધારો કરશે. પ્રમોશન, નવી નોકરી, લાભદાયી સોદા અને જૂના રોકાણમાંથી રિટર્નના યોગ છે. મંગળવારે લાલ મસૂર દાળનું દાન કરો અને બજરંગ બાણનો પાઠ કરો.